નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના હાથી ફળિયા સ્થિત શ્રી રામ યુવક મંડળ દ્વારા ગણપતિજીના જન્મદિનની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યારે હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. સુરતના હાથી ફળિયા સ્થિત શ્રી રામ યુવક મંડળ દ્વારા શ્રી ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરાઈ છે. અહીં દર માઘી ગણેશ જયંતિ દરમિયાન વિશાળ ભંડારાનું આયોજન થાય છે. સાથે વિશાળ કેક કાપી બાપ્પાના જન્મદિવસનો ધૂમધામથી ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે ગઈકાલે એકવીસ કિલોની ગણપતિ બાપ્પાની કેક, એકસો આઠ દીવાની મહાઆરતી અને ભજન સંધ્યા સાથે હજારો શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં ફક્ત ગણેશ ચતુર્થીએ જ નહીં, પણ તેમને બારે માસ જોવા મળે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.